છસો છાસઠ મૂકો. છસો રૂપિયા છસો બોલવું ભાઈ. પચાસ પચાસ રૂપિયા, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બોતેર, પંચોતેર, એંસી, બાસી, પંચાસ, નેવું, બાણું, પંચાણું, નવ્વાણું, સાતસો, બે, પાંચ, દસ, બાર, બાર રૂપિયા, સાતસો બાર.
પાછળ લઈ જાઓ ભાઈ. ના ના, આમાં કાંઈ ઘટે નહીં, બે લોટ કરેલા.
એનું વેરિએશન બાજુમાં કીધું. આપણા જ ચાર જણા હતા ને. આપણે લેવું જ છે. સાતસો ને ઓગણીસ, વીસ, વીસ રૂપિયા, એક વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, સાતસો ઓગણત્રીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા, ત્રીસ, પાંત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સાતસો ઓગણસિત્તેર, સિત્તેર, એકો બોતેર, પંચોતેર, છોતેર, સાતસો ને છોતેર.
લખો ભાઈ, સાતસો છોતેર.
સાતસો છોતેર.
પાંચસો, પાંચસો એક, પાંચ, દસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, સિત્તેર, પંચોતેર, પાંચસો પંચોતેર બોલવું હોય છોતેર, પંચોતેર, એંસી, બાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, નેવું રૂપિયા, પાંચસો એ નેવું, એકાણું, એકાણું રૂપિયા, પાંચસો એકાણું, બાણું, બાણું રૂપિયા, ત્રાણું, ચોરા, પંચાવન, છપ્પન, પાંચસો
લાવો લાવો ઠેલી લાવો. હા ભાઈ, વાયાથી એક લઈ જાઓ હજી.
આ વાંહે છે ઘણા હતા
સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, પાંચસો ને અઠ્ઠાણું રૂપિયા,
આ વાયાથી છે.
એ નહીં, એને આગળ
નવ્વાણું, છસો, છસો રૂપિયા.
હલાવો હલાવો.
આ પાછળ
આ પાછળથી જ આવે છે.
હાલો, એક જ હરખું છે.
છસો એક, એક રૂપિયો, છસો એક બોલવું. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, અગિયાર રૂપિયા, છસો અગિયાર બોલવું ભાઈ કોઈલે.
લાવો ઠેલી.
બાર, તેર,
હાલો ને ભાઈ.
ઉભા રહો સાહેબ, ઉભા રહો. હાલો, સારું છે.
ચૌદ, પંદર, સોળ, સોળ રૂપિયા, ત્રણ વાર વિકાસ.
છસો સોળ.
હાલ ભાઈ, બે વિકાસ ને.
એકત્રીસ થેલી.
પાંચસો પચાસ, પાંચસો ને પચાસ રૂપિયા, પચાસ બોલવું ભાઈ કોઈલે.
સડસઠ થેલી મોટો માલ. હાલો, વીણાટ કરેલો.
પાંચસો પચીસ, એકાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસી, પંચોતેર, એંસી, પંચ્યાસી, પાંચસો ને પંચ્યાસી,
વીણાટ હો. પિંક ગુલાબી.
પાંચ, દસ, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, આવા એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, છસો તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, છસો ને પચાસ, બાવન, પંચાવન, છસો પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, છસો ને પાંસઠ, છાસઠ, છસો છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર રૂપિયા, છસો અડસઠ, ત્રણ વાર બોલ.
એક હરખું વીણાટ.
છસો અડસઠ રૂપિયા.
પચાસ મૂકો. હા, મૂકી દો. પાંચસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને.
એકસો પચીસ ભાઈ.
પાંચસો પચાસ, પચાસ રૂપિયા, એક એકાવન, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, પાંચસો ને પંચોતેર, છોતેર, છોતેર, અઠ્યોતેર, એંસી, એંસી રૂપિયા, પાંચ, એકાશી, બાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, પાંચસો નવ્વાણું બોલો. પાંચસો, છસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, બાર, દસ રૂપિયા.
સારું છે ભાઈ.
છસો દસ.
પાંચસો ને પચાસ રૂપિયા, પાંચસો પચાસ.
એકાવન એકાવન રૂપિયા પાંચસો એકાવન
હલો ભાઈ, લોકલ માલ છે ભાઈ.
છસો અગિયાર બાર પંદર વીસ પચીસ રૂપિયા છસો બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ છસો તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા છસો બાવન બોલવું બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ એકસઠ રૂપિયા છસો એકસઠ
સારું છે ભાઈ, પિરામિડ. કેટલી ઠેલી છે?
છસો એક
ત્રણ છસો ત્રણ રૂપિયા ત્રણ બોલવું ભાઈ કોઈને પાંચ છસો પાંચ પંદર પંદર રૂપિયા છસો પચીસ એકવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા છસો ત્રેપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા છસો બાસઠ બાસઠ છસો ને ત્રેસઠ બાસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પચાસ નેવું બાણું બાણું રૂપિયા છસો બાણું ત્રણ વાર ગોલ્ડ ઇન્ડિયા બાર
એક સેટ ઠેલે. સારું છે સાહેબ, ઉભા એક થેલો. સાહેબ, બાર ઠેલી છે.
છસો બાણું
ઠેલી ભાઈ આ બાજુ પાંચસો બંધ રહે. પાંચસો પાંચસો રૂપિયા પાંચસો બોલવું ભાઈ કોઈને એક એક રૂપિયો પાંચસો એક બોલવું ભાઈ કોઈને પાંચસો એક પાંચસો એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા પાંચસો
લાવો ભાઈ, જલ્દી લાવો ને યાર. માથે હોય હું.
એ ભાઈ નીચે ઉતરી જાવ તો હાલો તો ભાઈ બધા હાલો નીચે ઉતરો ભાઈ.
હા,
પાંચસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પાંચસો ચુમ્માલીસ બોલવું ભાઈ કોઈ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન પચાસ રૂપિયા પાંચસો પંચાવન
સારું નીકળ્યું હો ભાઈ આ તો. સારું છે.
સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા પાંચસો એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર પાંચસો ને ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર છોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી પાંચસો સત્યાસી નેવાસી નેવાસી નેવાસી.
સારું હો.
હાલો
પાંચસો નેવાસી.
પાંચસો પાંચસો રૂપિયા એક એક રૂપિયો પાંચસો એક બોલવું ભાઈ કોઈ બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ પચીસ રૂપિયા પાંચસો બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા પાંચસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ
લાવો ભાઈ, એટલી લાવો. હાલો ભાઈ, ડી ગણજો. હાલો, ડી ગણી દેજો.
ચારસો ને પાંચસો પચાસ
હાલો ભાઈ, એકત્રીસ થેલી પિંક માલ, એકત્રીસ ફૂલ વિનાટ હો,
પાંચસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈ પાંચસો પચાસ એકાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું પંચાણું છસો બે પાંચ દસ બાર બાર રૂપિયા છસો બાર ત્રણ વાર હાલો ભાઈ
બંધ મોટરનો માલ, છસો બાર રૂપિયા. હાલો ભાઈ, બાવન થેલી, બાવન
પાંચસો પચાસ પાંચસો પાંચસો રૂપિયા પાંચસો બોલવું ભાઈ કોઈલા પાંચસો પાંચસો રૂપિયા એક બે અઢી વાર પાંચસો ભાઈ કોઈલે એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા પાંચસો બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ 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 રૂપિયા ત્રણ વાર
બંધ મોટરનો માલ હો, મોટો સાઈઝ. પાંચસો એકસઠ
પાંચસો ને પચીસ પાંચસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈલા પાંચસો પચાસ પાંચસો એકાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પચાસ છ્યાસી નેવું બાણું પંચાણું છન્નું સત્તાવન.
ગુલાબી માલ, ગુલાબી માલ.
છસો છસો રૂપિયા છસો એક બે બે રૂપિયા છસો બે બોલો ત્રણ વાર મનહર.
બંધ મળેનો માલ
હાલો આ કેટલે?
છસો ને બે રૂપિયા.
પાંચસો રૂપિયા પાંચસો બોલવું ભાઈ કોઈને.
નડી ગયા.
પાંચસો પાંચસો રૂપિયા પાંચસો એક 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 રૂપિયો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંચસો ને પાંત્રીસ બોલવું ભાઈ કોઈને.
બોલો પ્રશાંતભાઈ.
છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું છસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ દસ રૂપિયા છસો દસ બોલો.
હવે એક ધારું હો. હલો હારું હે. એક મિનિટ એક મિનિટ સાહેબ, એક થેલી. હલો ભગત.
છસો દસ અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણ વાર મનહર.
હલો હારું હે.
હાલો આ કેટલી?
છસો એકત્રીસ.
પાંચસો ને બત્રીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને. પાંચસો પચીસ પાંચસો પચીસ રૂપિયા પાંચસો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા પાંચસો અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ચુમ્માલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એક સાઠ પાંચસો એકસઠ પાંસઠ ત્રેસઠ પાંસઠ પાંસઠ રૂપિયા પાંચસો પાંસઠ છાસઠ
સારું છે. હાલો સારું છે. હાલો ભાઈ, સારું છે. હાલો
પાંચસો સિત્તેર.
બાવન રૂપિયા ચારસો બાવન બોલવું ભાઈ કોઈને. ચારસો બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા ચારસો છોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાવન અઠ્ઠાણું પાંચસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંચસો પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન પાંચસો છપ્પન છસો અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસઠ બોતેર તોતેર ચુમ્મોતેર ત્રણ વાર શેમાં લેવું?
હલો ભાઈ, સારું છે. લાવો દીધા એક થેલી.
પાંચસો ચુમ્મોતેર.
હાલો
છસો ને એકાવન મૂકી દો. હાલો, જે આવે.
છસો ને એકાવન રૂપિયા એક છસો ને છાસઠ છાસઠ રૂપિયા છસો છાસઠ બોલવું ભાઈ કોઈને.
આ સાઠ હાલો.
સડસઠ સડસઠ રૂપિયા એકોતેર બોતેર એકાશી છસો સાતસો એક એક રૂપિયો સાતસો એક બોલવું ભાઈ કોઈને.
અરે એકાશી પંચ્યાસી નેવું.
બે બે રૂપિયા સાતસો બે બોલો.
વાળા કાકા, કાંઈ ઘટે નહીં.
ચાર પાંચ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ સાતસો ને પાંત્રીસ બોલો.
એકો ને આડત્રીસ.
છત્રીસ છત્રીસ રૂપિયા સાતસો સાડત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા સાતસો ચાલીસ બોલવું ભાઈ કોઈને. ચાલીસ ત્રણ વાર લીલિયા. નાલો આ કેટલે? પાંચસો
બોલો ભાઈ.
આવો આવો. પચાસ બોલવું ભાઈ કોઈને. ચારસો પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પાંચસો બે પાંચ દસ પંદર વીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પાંચસો ને બાસી બોલવું. પાંચસો બાસી પાંચસો ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું નેવું બાણું પાંચસો ને બાણું બોલવું ભાઈ કોઈને. ત્રણ વાર મનહર.
પાંચસો બાણું.